વર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખીને નાગરિકોની સુરક્ષા અને સલામતી અંતર્ગત પોરબંદર જિલ્લામાં આજે પોરબંદર એરપોર્ટ ખાતે સંયુક્ત મોકડ્રીલ યોજવામાં આવી હતી વર્તમાન પરિસ્થિતિમાં જો કોઈ બનાવ બને તો અસરગ્રસ્ત લોકોને તાત્કાલિક સારવાર અને મદદ મળી રહે તે માટે વિવિધ એજન્સીઓની સતર્કતા અને કામગીરીનું એનાલિસિસ કરી એવી પરિસ્થિતિમાં સેવાઓને વધુ સારી રીતે અને ઝડપથી ઉપલબ્ધ કરાવી શકાય તે માટે મોકડ્રીલ બાદ સિનિયર અધિકારીઓએ સંબંધિત વિભાગના જવાનો અને કર્મચારીઓને જોડાયેલા વિભાગોને માર્ગદર્શન આપ્યું હતું કલેક્ટર એસ ડી ધાનાણીએ જણાવ્યું હતું કે વર્તમાન પરિસ્થિતિમાં જિલ્લાની ટીમ સુસજ્જ છે કેન્દ્રીય એજન્સીઓ પણ સાથે સંકલનમાં છે અને આ કોર્ડિનેશન અને રિસ્પોન્સ વધુ ગુણવત્તાયુક્ત કરી શકાય અને કોઈપણ સ્થિતિને પહોંચી વળવા માટે વિવિધ સતર્કતા અને પૂર્વ તૈયારી ચકાસવા માટે આ આયોજન કરવામાં આવ્યું હતું

એરપોર્ટ ખાતે યોજાયેલ આ મોકડ્રીલ અંગે એસપી ભગીરથસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે વર્તમાન પરિસ્થિતિમાં નાગરિકોની સુરક્ષા સલામતી માટે પગલાં સંકલન અને ઝડપથી મદદ પહોંચાડી શકાય તે માટે મોકડ્રીલ કરી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું એસપીએ વધુમાં જણાવ્યું હતું કે પોરબંદર જિલ્લોએ દરિયાકાંઠે આવેલો હોવાથી માછીમારોની સલામતી અને દરિયાકાંઠે જરૂરી સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે તે માટે એજન્સીઓના સંકલનમાં પોલીસ દ્વારા પણ જરૂરી બંદોબસ્ત અને એલર્ટ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે એસપીએ આ અંગે વધુમાં જણાવ્યું હતું કે હાલની પરિસ્થિતિમાં રાષ્ટ્રની સુરક્ષાને અસર થાય કે એકતા જોખમાય તેવા કોઈ મેસેજ સોશિયલ મીડિયામાં ફોરવર્ડ ન થાય તે આપણું કર્તવ્ય છે જાગૃત નાગરિકો આ બાબતનો ખ્યાલ રાખે જરૂરી છે કોઈ અફવા ન ફેલાવે અને કોઈ ખોટો ભય ન રાખવા અને અનધિકૃત સત્તાવાર માહિતી દ્વારા તંત્ર દ્વારા આપવામાં આવે તે ધ્યાને લેવા અને તંત્રને સહકાર આપવા અનુરોધ કર્યો હતો હાલની પરિસ્થિતિમાં ફટાકડા ન ફોડવા તેમજ ડ્રોન ન ઉડાડવા અંગે જણાવ્યું હતું અને આ અંગેની જાહેરનામાની પણ કાર્યવાહી થઈ હોવાનું તેઓએ જણાવ્યું હતું કલેક્ટર સાહેબે વાત કરી હાલમાં ભારત પાકિસ્તાન બોર્ડર ખાતે જે તણાવભરી પરિસ્થિતિ ઊભી થઈ છે એને લઈ અને પોરબંદર ખાતે તમામ એજન્સીઓની જે સતર્કતા ચકાસવા માટેની એરપોર્ટ ખાતે મોકડ્રીલનું આયોજન કરેલું આ મોકડ્રીલનો હેતુ છે એ સંબંધિત તમામ એજન્સીઓનું એક કોઓર્ડિનેશન કોમ્યુનિકેશન અને એક સતર્કતા સાથે કામ કરે એની ચકાસણી માટે આ ડ્રીલનું આયોજન કરેલું હતું અને આ ડ્રીલની અંદર અમને જ્યાં સુધી ફીડબેક મળેલો છે તમામ એજન્સીઓએ ખૂબ જ રેપિડલી પોતપોતાની એસઓપી મુજબ છે એ રિસ્પોન્ડ કરી અને કાર્યવાહી કરેલ છે આમ છતાં ડ્રીલના અંતે અમે એનાલિસિસ પણ કરી અને કઈ એજન્સીઓ વચ્ચે કોઓર્ડિનેશનમાં કઈ બાબતમાં ખામીઓ રહેલી એનું પણ એનાલિસિસ કરી અને એ પણ સુધારવામાં આવશે આ ઉપરાંત તાજેતરની પરિસ્થિતિની વાત કરીએ તો પોરબંદર જે એક કોસ્ટલ જિલ્લો છે આપ સૌ જાણો છો ત્યારે છેલ્લા બે ત્રણ દિવસથી જે રાષ્ટ્રીય કક્ષાએ જે પરિસ્થિતિ ઊભી થઈ છે બંને દેશો વચ્ચેની તણાવ અને એને લઈ અને કોસ્ટલ સિક્યુરિટી માટેના પણ વિવિધ મેજર્સ છે એ આપણા જિલ્લાની અંદર લેવામાં આવી રહ્યા છે ડિટેલમાં વાત કરીએ તો પોરબંદર ફિશિંગ હાર્બર ખાતેથી જે બોટ દરિયાની અંદર ફિશિંગ માટે ગયેલી છે આ તમામ બોટ સાથે હાલમાં આપણે સંપર્કમાં છીએ અને વહેલી તકે આ બોટ છે પોરબંદર ખાતે પરત ફરે એના માટે પણ પ્રયાસો હાથ ધરેલા છે ગઈકાલથી અમે પોરબંદરના બોટ એસોસિએશન અને ફિશરમેન વોચ ગ્રુપ સાથે પણ સતત સંપર્કમાં છીએ અલગ અલગ એજન્સીઓ જેવી કે ગાર્ડ નેવી સ્થાનિક પોલીસ મરીન ટાસ્ક ફોર્સ ફિશરીઝ ડિપાર્ટમેન્ટ જીએમ બી આમ સંબંધિત તમામ એજન્સીઓ એક સારા કોઓર્ડિનેશનથી કામ કરી રહી છે અને આપણા જિલ્લાની અંદર ખાસ કરીને કોસ્ટલ સિક્યુરિટીને લગતો કોઈ પણ થ્રેટ ન ઊભો થાય એના માટે આપણે સતત પ્રયાસ કરીએ છીએ ત્રીજી વાત કરીએ તો હાલની અંદર રાજ્યમાં જે પરિસ્થિતિ છે એના લીધે નાગરિકો માટે પણ અમે કેટલીક અપીલ કરવા માગીએ છીએ ખાસ કરીને આ પરિસ્થિતિની અંદર શું કરવું અને શું ન કરવું ડૂઝ એન્ડ ડોન્ટ્સ એ બાબતમાં પણ અવેરનેસ ફેલાય એ ખૂબ જરૂરી છે ખાસ કરીને નાગરિકોને અમે અપીલ કરીએ છીએ કે આ સમયની અંદર પોતે કોઈપણ જાતની અફવાઓથી દૂર રહેવું સોશિયલ મીડિયા કે અન્ય કોઈપણ માધ્યમથી કોઈ પણ ફેક ન્યૂઝ ફેલાવવામાં આવતા હોય તો એની ચકાસણી કર્યા વગર આગળ ફોરવર્ડ કરવામાં ન આવે આ ઉપરાંત સરકારી તંત્ર દ્વારા અને અન્ય એજન્સી દ્વારા નાગરિકોને જે સૂચનાઓ આપવામાં આવે એ સૂચનાઓનું પણ પાલન કરી અને લોકો તંત્રને આની અંદર સહકાર આપે એ માટે પણ અમે અપીલ કરીએ છીએ વિશેષ આજે જે બે નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે એ મુજબ પંદર તારીખ સુધી આપણા જિલ્લાની અંદર ફટાકડાઓ ફોડવા માટેનું પ્રતિબંધ લાદતું એક નોટિફિકેશન છે માનનીય કલેક્ટર સાહેબને અમે દરખાસ્ત કરી અને બહાર પાડવાના છીએ જેથી આ માહોલની અંદર કોઈ ભયનો માહોલ ઊભો ન થાય એ જ રીતે ડ્રોનના ઉપયોગ બાબતમાં પણ અમે એક જાહેરનામું છે એ પ્રસિદ્ધ કરવા માટેની દરખાસ્ત કરવાના છીએ કે જેથી કોઈ પણ પબ્લિક છે એ આ સમયગાળા દરમિયાન ડ્રોનનો પણ ઉપયોગ ન કરે તો આપ મીડિયાના માધ્યમથી અમે સૌ લોકોને અપીલ કરવા માંગીએ છીએ કે કોઈપણ જાતના ફેક ન્યૂઝને ફેલાવવાનું પ્રયત્ન ન કરે આ ઉપરાંત કોમી લાગણી દુભાય કે રાષ્ટ્રીય સુરક્ષાની સામે ખતરો ઊભો થાય એ પ્રકારના કોઈ પણ જાતની સોશિયલ મીડિયા ઉપર પણ પોસ્ટ ન મૂકે એવી પણ અમે સૌને અપીલ કરીએ છીએ થેન્ક યુ